આ મેલ્ટન રોડ ટૂંકમાં અહીંયા મેલ્ટન રોડમાં છે ને આપણા ઇન્ડિયન જ બધા હોય જનરલી, મોસ્ટલી લગભગ 99% શોપી બધી ઇન્ડિયનની છે. આપણા એશિયન એટલે ટૂંકમાં આપણું Gujarat રંગરંગીલું પોરબંદર. એટલે જો Gujarati જ દેખાય તમને, દેખાય પણ બધાય પેડેસ્ટ્રેનમાં ચાલતા છે ને, જો જો એક એક Gujarati છે. સાડી મંદિર, ગોલ્ડ લેવું હોય તો ગોલ્ડ લેવાનું બધું અહીંયા મળે તમને. જેટલી જ્વેલરી જોતી હોય, જે કંઈ જોતું હોય બધું જ મળે જાય અહીંયા તમને. ધ્યાનમ મૂલમ ગુરુમૂર્તિમ પૂજામૂલમ ગુરુપદમ મંત્રમૂલમ ગુરુવાક્યમ મોક્ષમૂલમ ગુરુ કૃપા. તો ગુડ મોર્નિંગ, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. તો કી ભંડાણા બધા મજામાં છે ને? હું જો અત્યારે છે ને વહેલો વહેલો તૈયાર થઈ ગયો, તૈયાર થઈ ગયો ને ભંડાણાને કે આપણે જવાનું છે બહાર. અને મનીષાની મા દીકરી ત્યાં રહેવાની, એને તો આવવાની, એ આવવાને જો એ છે ને ઘેર રાખીને જવું છે આપણે.
તો મોસળે પણ એટલે જતો.
હા તી
ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ બંડળાની બધાયની. ને અમે તો અમારું કામકાજમાં હે ને ત્યાર થઈ ગયા તમે?
હા, હું તો તૈયાર થઈ ગયો અત્યારમાં. હા, અત્યારે અને હમણાં જવું સીધે સીધું જ ભંડાણાને લેન.
હા, તે જાઓ બીજું તો. હમણાં નથી લઈ જાવ્યું ટૂંકમાં મારી દીકરી ગયા.
ના, તમે હે ને આજ મા દીકરી ઘેર રહીજો કે મેં તો ખબર નહીં કઈ બાજુ ગઈ હોય પાછી.
હજી હમણાં ઉઠી તે દળણું કાઢવાનો ટાઈમ.
એટલે યારમાં તો હા, ઓકે ઓકે ઓકે, ક્યાં હે લે મીરાબેન?
રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.
જય માતાજી. ને હવે તમે જય માતાજી અહીંયા રહેવાના છે?
હા, ને તમે જવાના.
હા, અમે જવાના છે. ઓકે, તો હવે ને પછી મળીએ આપણે પાછા.
પછી મારે હમણાં કઈ કહેતા નથી પણ બહાર જવાના હે.
હા, બહાર જવું છે, લોંગ ટ્રીપ છે એટલે લોંગ ટ્રીપમાં જવું છે આગળ.
હા, તે જાઓ તો. ને પછી વારે મળી જઈએ તો આપણે બધા ભેગા, અમે અમારું કામ કરીએ.
હા હા, પછી મળીએ તો આગળ, કારણ કે હા તમે તમારું કામ કરો અને વેધર સારું છે એટલે મજા આવી ગઈ આજ તો, વાંધો નથી કંઈ.
કામ કર્યા રાખીએ.
બારોબાર બારોબાર કામ કરવાની મનુષ્યને મજા આવી ગઈ આજ તો, ગાર્ડનમાં કામ કરવાનું હોય ને. તે બધા જો ઝાડવા અહીંયા ઉઠ્યા હટાણે તો
હા, અરે પણ ઓલા જોવા તો ખરી, ઓલા લીમડાના પાન કાયમ વધે મરે રહી 2 વર્ષની એને પડ્યો રહ્યો લે.
જોરદાર. હા, એ લીમડા સાથે બધું અત્યારે હવે, કારણ કે એની રજ જોઈએ ને, રજ હોય ને એટલે જોરદાર એની એમ અંદરથી થઈ જાય. એટલે જ આપણે સવારમાં કહે ને કે સવારમાં માણસને ઉઠવાનું, વહેલું ઉઠવાનું, રાઈટ? એટલે વહેલું ઉઠવાનું જે છે ને એ એટલા માટે કહે છે કે સવારના જે હોય ને આખું વાતાવરણ એ જુદું હોય, શાંત હોય, વાઇબ્રેશન બિલકુલ શાંત હોય. એટલે એમાં ધ્યાન લાગે તમને, ધ્યાન લગાડવું હોય તો. પણ ન લગાડવું એને કંઈ વાંધો નહીં રે, એને ઉઠાય પછી બપોરે.
હા, પાછું
તો એ હાલો હાલો જાય. આપણે તો ભાઈ ગયા વેલા વેલા. મસ્ત વાતાવરણ અત્યારે એવું છે, ફર્સ્ટ ક્લાસ. એટલે જ ને કે અહીંયા છે ને, આ જ્યારે આવવું હોય ને ત્યારે આખું જુદું જ થઈ જાય, ખબર નહીં. આ કુદરતની કળા તો જુઓ, આ કળામાં કંઈ બાકી જ નથી. કે બધું હવા માંડે એમ. આટલો રૂપારો સૂર્યદેવ જ્યારે દેખાય અને જ્યારે પવન ન હોય, બિલકુલ હાવ શાંત, એટલે હાવ શાંત એકદમ થંભ્યા ગયું બધું આખું વાતાવરણ એવું હોય ને ત્યારે આખું જુદું જ દેખાય બધું. તમે કીધું હાલો, આ તો અમારે આબી ગયેલી જ છે હજી આપણી ત્યાં. હવે જઈએ આપણે, લોંગ ટ્રીપમાં જવાનું છે. હવે ત્યાં જઈએ પછી હું તમને કહે કે ક્યાં ભૂગ્યા ને ક્યાં છે શું છે ને શું કામ જઈએ. ઓકે, તો ભેગા રહીજો, કંઈ જાતા નહીં હો. હા.
मुझे कब से थी प्यार की जुस्तजू, मेरी जिंदगानी में है तू ही तू।
मुझे कब से थी प्यार की जुस्तजू, मेरी जिंदगानी में है तू ही तू।
मैं आया हूँ दुनिया में तेरे लिए, मेरे दिल में झूमे तेरी आरज़ू। भंवरे की गुंजन है मेरा दिल, कब से संभाले रखा है दिल तेरे लिए, तेरे लिए, तेरे लिए, हाँ हाँ तेरे लिए।
આજે પાંડાડાને કહે ને અહીંયા આવ્યા આપણે અત્યારે સર્વિસ સ્ટેશનમાં મોટરવે ઉપર અને થોડોક રેસ્ટ કરવો જોઈએ, કારણ કે લોંગ ડ્રાઈવ હોય ને તો ઓલવેઝ થોડોક રેસ્ટ કરવો જોઈએ. તે હાલો તો તમને બતાવો. આહા, અત્યારે ખાવાનો ટાઈમ નથી અત્યારે, હજી તો વાગ્યા લગભગ 10 વાગ્યે આગળ, હજી વાગ્યા નથી 10, પણ 10 વાગ્યે એટલે હવે નીકળ્યા એને કલાકને ઉપર થઈ ગઈ. હજી તો લોંગ વે છે. આવું છે બધું. માણસ અત્યારમાં ખાવા માંડ્યા છે. હા, એ બ્રેકફાસ્ટ ન કર્યો હોય બ્રેકફાસ્ટ કરી લઈએ ને, એટલે એવું છે બધું કરાવી લઈએ તો ભલે કરે. આપણે છે ને આ બાજુ જવું તો પછી મળીએ. પાંદડાને ક્યાં છે ને આવ્યા આપણી લેસ્ટરમાં. આમાં કંઈ ખબર તો નહીં પડે તમને આગળ ત્યાં, પણ લેસ્ટરમાં આવ્યા આપણે. ક્યારેક કહેતા હતા ને કે ક્યાં જવું ક્યાં જવાના હે, 3 કલાક લગભગ થઈ ગઈ ડ્રાઈવ કરીને આવ્યા લેસ્ટરમાં. તે પાંદડાને મેં કીધું કહી દઉં ચાલો, સરપ્રાઈઝ હતી ને કે ક્યાં જઈએ. આવ્યા લેસ્ટરમાં. હવે લેસ્ટરમાં હું કામ આવ્યા ને એ વારે પછી મળીએ પાછા, કારણ કે હું એકલો છે એટલે બંડાળાને કહે ને આમાં પાછો વીડિયો ભેગો ન ચાલુ રખાય ને. મોઈરા સ્ટ્રીટ છે અમારી બાની યાદગીરી. બા છે ને અહીંયા અમારે રહેતા મોઈરા સ્ટ્રીટમાં 15 નંબરમાં, 15 નંબરમાં. તો મોઈરા સ્ટ્રીટ ઓલવેઝ યાદ આવે જ્યારે આવીએ ત્યારે, કારણ કે અહીંયા જ અમારે રહેવાનું, ઉતરવાનું અહીંયા એવરી ટાઈમ. જ્યારે લેસ્ટરમાં આવીએ ત્યારે ઓલ the time અહીંયા જ ઉતરવાનું. અને આ છે મેલ્ટન રોડ. હવે તમને ભંડારાને કે બતાવી દઉં થોડુંક, મારે છે ને થોડુંક બકાલું લેવું તો અહીંથી લઈ લઉં ફટાફટ ને પછી પાછા ભાગીએ. બાકી તો અહીંયા છે ને બધી શોપું છે મીઠાઈઓની દુનિયાની હોય ને, મારે છે ને પછી મોડું થાય છે, નકર તો તમને બતાવો જ બધું, પણ મારે પાછું પહોંચવાનું છે ટાઈમ. એટલે આવું છે ને અહીંથી જો બકાલું લેવું મારે થોડુંક તો લઈ લઉં, બાકી પછી મળીએ.
કેસર આમાં જુઓ તો ખરી, આટલી બધી ટ્રાફિક રહી અહીંયા. જોવા લ્યો ટ્રાફિક. આ મેલ્ટન રોડ ટૂંકમાં અહીંયા મેલ્ટન રોડમાં છે ને આપણા ઇન્ડિયન જ બધા હોય જનરલી, મોસ્ટલી લગભગ 99% શોપી બધી ઇન્ડિયનની છે. આપણા એશિયન એટલે ટૂંકમાં આપણું Gujarat રંગ રંગીલું પોરબંદર. એટલે જો Gujarati જ દેખાય તમને, દેખાય પણ બધાય પેડેસ્ટ્રેનમાં ચાલતા છે ને, જો લ્યો એક એક Gujarati છે. સાડી મંદિર, ગોલ્ડ લેવું હોય તો ગોલ્ડ લેવાનું બધું અહીંયા મળે તમને. જેટલી જ્વેલરી જોતી હોય, જે કંઈ જોતું હોય બધું જ મળે જાય અહીંયા તમને. એ જ છે અહીંયા ખૂબી, એટલે છે જોરદાર. આ તો મેં કીધું તમને ઝલક જરાક આપી દઉં, કારણ કે હવે આવ્યા તો હવે તમને બતાવી જ દઉં ને અહીંથી જેટલું મારાથી બનાય એટલું બતાવાય એટલું, કારણ કે હું છે ને મારે બે કામ કરવાનું હોય પાછું ભાઈ, એટલે છે જોરદાર. પણ હા, એવું છે બધું ખ્યાલ. रातें ये मौसम नदी का किनारा ये चंचल हवा છે, એવું છે બધું. અહીંયા મંદિર છે, અહીંયા ગાંધી બાપુનું પૂતળું અને અહીંયા હર હર મહાદેવ મંદિર છે. બધે પાંડવડાને કે છે ને તમે જો ઘરે આવી ગયા, પાછા ઘરે આવી ગયા એટલે હવે હે ને હવે તમને બતાવું કે હું કામ લેસ્ટર ગયો તો. હા, પાંડવડાને કીધું ને તો જે હોતે
ટાઈમે જ નહીં
હે વાત કરી કે મેં કીધું આપણે લેસ્ટર આવ્યા, લેસ્ટર લઈ ગયો હતો તમને, પણ આપણે હે ને સ્વામીજીને લેવા ગયા હતા ત્યાં. જો આત્માનંદ ગિરિજી મહારાજ, હરિઓમ હરિઓમ સ્વામીજી. હા, તો સ્વામીજીને આપણે તમને યાદ હોય તો હે ને આપણે રાણાવાવ આશ્રમે, નવ નિર્વાણધામ આશ્રમ રાણાવાવ આપણે ગયા હતા ને ત્યાં સ્વામીજીને મળ્યા હતા. તો એ આવ્યા અહીંયા ફરવા, તો મેં કીધું હાલો આપણે આપણે આપણા દેહમાં જઈએ. તો સ્વામીજીને લેવા ગયા હતા આપણે લેસ્ટર, બરાબર. તે એટલે મા દીકરીને આજે ઘેર રાખી હતી બેયને, બેયની એકલીઓની.
બે
હે એકલીઓને રાખી હતી, પણ કાંઈ કામ કર્યું ને?
બે ને એકલી મમ્મી.
કામ કર્યું કે નથી કર્યું?
મેં તો મીરાને ખબર હે કે મીરા હું હાફ એન અવર કે બેઠી અહીંયા, હું તો આખો દી કામ કર્યું હે ને, ગાર્ડનમાં જ વધારે કર્યું આજ મમ્મી.
હા,
તો મીરાએ શું કર્યું?
મેં તો થોડીક વાર બારે પારે ઓલો મેનો ઓલો રમતી હતી ટેનિસ ને, થોડીક વાર ફોનમાં ને થોડીક વાર પિયાનો, પિયાનો નહીં પણ ગિટાર,
પિયાનો, ગિટાર.
ગિટારને. હા હા,
એવું બધું કર્યું ને હમણાં રસોઈ બનાવી.
તો ઠાવ લ્યો. હા હા, એટલે કામ કરવા લાગતી હતી ને?
એકલી હતી પણ કામ
હા,
હા, લાગતી હતી કામ કરવા.
ગાર્ડનમાં તમારે.
કંપની આપતી હતી.
આ કંપની આપી હોય તો બહુ કહેવાય ને, નકર મને કંપની એટલા નથી આપતું, ખબર છે? એ પણ બહુ મોટી વાત છે. તો એ સારું મેં કીધું આજે તમને હે ને પાંડડાને બતાવે દે. મેં કીધું લેસ્ટર આપણે એ સારું સ્વામીજીને લેવા માટે ગયા હતા સ્પેશિયલી, રાઈટ? તો હવે પછી હે ને સ્વામીજી અહીંયા જ છે આપણે, તે સત્સંગ કરીશું આપણે પાંડડાને કે. તો પછી મળીએ.